નમસ્કાર, Ritam Gujaratiમાં તમારું સ્વાગત છે. ફટાફટ ન્યૂઝ સાથે હું છું પલક. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. બજેટ સત્ર પહેલા કેન્દ્ર સરકારે આજે બોલાવી સર્વપક્ષીય બેઠક. 1 ફેબ્રુઆરીના રોજ કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામન બજેટ કરશે રજૂ. દિલ્હીમાં ચૂંટણીનો પ્રચાર થયો તેજ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ નવી દિલ્હીની વિધાનસભાના ક્ષેત્રમાં ચૂંટણી રેલીને કરશે સંબોધિત. યુદ્ધ વિરામના કરાર મુજબ હમાસ આજે 3 ઇઝરાયલના અને 5 થાઇલેન્ડના બંધકોને કરશે મુક્ત. મહાકુંભની ઘટનાને કારણે યોગી આદિત્યનાથનો દિલ્હી પ્રવાસ રદ. તેઓ આજે ચૂંટણીની સભાને કરવાના હતા સંબોધિત. વકફ બિલ સંશોધન અંગે રચાયેલી સંયુક્ત સંસદીય સમિતિ એટલે જેપીસી પોતાનો રિપોર્ટ લોકસભાના સ્પીકર ઓમ બિરલાને સુપરત કરશે. પ્રયાગરાજ મહાકુંભમાં ભાગદોડને કારણે 30 શ્રદ્ધાળુઓના મોતને કારણે ભાવુક થયા સીએમ યોગી આદિત્યનાથ. કહ્યું, આ ઘટનાથી હું ખૂબ જ દુઃખી છું. અમેરિકામાં ગેરકાયદેસર રહેતા લોકો સામે ટ્રમ્પની લાલ આંખ. કહ્યું, ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને વિશ્વની સૌથી ખતરનાક જેલ ગ્વાન્ટાનામો ખાડીમાં રાખવામાં આવશે. વેસ્ટ બેંકમાં ઇઝરાયેલનો ફરી હુમલો, 30 પેલેસ્ટાઇન નાગરિકોના મોત. મૌની અમાવસ્યાના દિવસે 7.64 કરોડ શ્રદ્ધાળુએ લગાવી મહાકુંભમાં આસ્થાની ડૂબકી. અત્યાર સુધી કુલ 27 કરોડથી વધુ ભક્તોએ કર્યું છે પવિત્ર સ્નાન. ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે તેવી હવામાન વિભાગની આગાહી. બીજી અને ત્રીજી ફેબ્રુઆરીના રોજ ગુજરાતના અનેક વિસ્તારમાં માવઠું પડવાની શક્યતા. દિલ્હીના કર્તવ્ય પથ ઉપર 26 જાન્યુઆરીના રોજ યોજાયેલ રાષ્ટ્રીય પરેડમાં ગુજરાતના ટેબ્લોને પોપ્યુલર ચોઇસ કેટેગરીમાં સૌથી વધુ મત મળતા પ્રથમ ક્રમાંકે આવ્યો. શ્રેષ્ઠ ટેબ્લો તરીકે ઉત્તર પ્રદેશને મળ્યો પ્રથમ નંબર. વધુ સમાચારો માટે જોતા રહો Ritam Gujarati. નમસ્કાર.